હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે કાંદાનું શાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં આપણે કાંદા સુધારી લેશું. આ બંને બાજુ કાપી લેશું. આ ઉપલી સાલ ઉતારી નાખશું. બધા આ રીતે સુધારી નાખશું, લાંબા લાંબા આ રીતના. આપણે બધા કાંદા સુધારી લીધા છે. હવે ટમેટાની ગ્રેવી કરી લેશું. તો આપણે મિક્સરના ખાનામાં કાપેલા 2 ટમેટા નાખીશું, આદુનો ટુકડો નાખીશું, 2 લીલી મરચી નાખીશું અને લસણ નાખીશું. આની આપણે ગ્રેવી કરી લઈશું. આપણે ગ્રેવી થઈ ગઈ છે, આને એક વાસણમાં કાઢી લઈશું. તો આપણે હવે શાકનો વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરી દીધો છે. આ તવલું મૂક્યું છે, આમાં તેલ મૂકશું. તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આ હિંગ નાખીશું, આમાં જીરું નાખીશું થોડું, 2 સૂકા મરચાં નાખીશું. આને ગરમ થવા દઈશું. આપણે મરચાં અને એવું ગરમ થઈ ગયું છે, આ ટમેટાની ગ્રેવી નાખીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી ગરમ થવા દઈશું. આપણું તેલ છૂટું પડી ગયું છે. આ જીરા પાવડર નાખીશું, આ હળદર પાવડર નાખીશું, શાક મસાલો નાખીશું, કશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આને મિક્સ કરી દઈશું. આપણા બધા મસાલા સારી રીતના મિક્સ થઈ ગયા છે. આની અંદર હવે કાંદા નાખી દઈશું. કાંદા ભેળવી લઈશું હારા. આમાં શેષ પાણી નાખી અને સડવા દઈશું.
આને આપણે ઢાંકી અને 5 થી 6 મિનિટ સડવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા કાંદા સડી ગયા છે. આ રીતના હાવ એમાં થોડું થોડું દહીં નાખીશું. મલાઈ નાખો તો પણ ચાલે. હવે થોડાક ધાણા નાખીશું. આને મિક્સ કરી દઈશું સારું. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી દઈશું. આપણું કાંદાનું શાક તૈયાર થઈ ગયું છે, એને હવે આપણે સર્વ કરી લઈએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.